આપણે ક્યાં બીજું લાંબુ કરવાનું છે?
જો હવે તમે મારું એમાં નામ ન નાખતા ને કોઈ સોજીના કોકને ભરવાને બધાને બોલાવીને ભંગાઈ નાખી નાખી નો થાય એને.
હા, એટલે વાત સાચી છે, એનું નામ તમારું ન નાખે, તમે આ વાતમાં તમે અહીંયા ન પડતા,
એવું નથી, તમે ન નાખ્યું.
મોલિયા મોલિયા
બરોબર?
હા
ઓલો જીને લોચો નો પડ્યો હે, એના લોચો આ લોકો તો જે નંબર આપ્યો બીજા એમપી વાળા એ કે તમે ઓલો ગલત કામ એટલે શાળા કરે તમે છો એમ, ઈ કે તમે છો,
હા, એટલે એ કોને નંબર આપ્યો? એ ગોતો એને.
આ આપ્યો એ કે મેં આપ્યો છે.
મેં ના મેં વાત કરવા વાળાને આપે, એ ગલત કામ કરવા વાળા નથી આપ્યો. આપણે એને ચોખ્ખું જ કીધું હતું કે આ લોકો છે ને સમાધાન કરાવવામાં છે, તો પેલા ઓલાના નંબર ન દેવાય, મેં સમાધાન વાળા દેને નંબર આપી દીધો.
એટલે આપણે એમ જ કીધું છે.
એ તો બધાનું જે હોય, આ ભાઈ ક્યાંય નથી ને,
હા, નથી આપણે એનું
ના ના,
આ નામ ક્યાંય ન આવે ને આ સારો કરતા નહીં, બરોબર?
ન આવે એમ સમાધાનમાં છે એમ કીધું. આપણે
સમાધાનમાં કઈ
તને
સમાધાનમાં છે એમ કીધું, બાંધવામાં નથી કીધું.
બાંધવામાં કઈ આમ થોડા અમે કઈ બધાવા વાળા નથી કઈ.
આ તો બધાને પતે પતાવવામાં છે ને, ન પતે તો ન આનું નામ ન ક્યાંય લેતા, બરોબર?
હા, એમાં જ છે ને, આપણે ક્યાં કીધું છે? આપણે કાલ હતા જ તે, એટલે જ કીધું. અરવિંદભાઈ આજે હતા હશે, હતા અરવિંદભાઈ આજે? કોણ હતું? નિલેશ આજ હતા?
આજ નહોતો, કાલ સાંજે ભરવાડ હતા, બોલ કાલ કાલ સાંજે ભરવાડને જોયા હતા?
આજ ભરવાડને આપણે કોઈ નથી જોયા કાલ, કોઈ ન જોયા ભરવાડને આપણે.
નહીં, કાલ હતા ને ભરવાડ હતા ને, નહીં હતા ભરવાડ, ઓલો ઝાડીયો નરિયો ની હા એ નહોતા.
એ કઈ ન જોયા આપણે તો.
બાકી
આપણે કોને હારે જેને વાત કરીને બિપિનભાઈ, વિપુલભાઈ છે અને એ બધા હતા ને જે સરપંચ ધાનાણી, એ બધા હતા, એને ઓળખવી આપણે.
હા,
અમારે બાંધવાનું નથી. હું દવા ભરવાને બોલાવું ને એકોય નો આવે, પચાસ જણા હતા, એકોય નો ઉભો રે, એકોય નો ઉભો રે ભરવાડ.
તો એમ કર ભાઈ, એમ કરી નાખો, બધાને કાઢી મૂકો.
અમે અમે
જો આમાં તમે છે ને બધાને કાઢો તો બધાને કાઢી મૂકો. અમે રાજી ખુશીથી જવા તૈયાર છીએ એમ, બધા
કાઢવા નથી,
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
રાજી ખુશીથી જવા તૈયાર છીએ. હા,
એ અરુણ કાકા, આ પતે તો પતાવવાનું શું આવેલો છે? શું છે તો શું છે?
પણ અમે ક્યાં કઈ કરવી છે? મારે ક્યાં જોઈ તો બોલો
ટાટિયા ભંગાવાની વાત કરે એમ પછી હું ટાટિયા ભાંગવા થોડા આવી ગયા.
ટાટિયા જ ભાંગી દેવાનું કે અમે કઈ ગુલામ નથી કોઈને ભાઈ.
કોણ કોણ કે
હા
અરવિંદભાઈ કીધું આપણે, આપણે તમે ન કીધું.
અરવિંદભાઈ કીધું હમણાં તમે તો કીધું ભરવાડ ને બોલે ટાટિયા ભંગાવી દો એમ.
હા તે મારું મારું નામ હું કામ લખાવો છો અહીંયા?
આનું નામ આવે તો શું થાય ભાઈ?
મારું નામ હું
નહીં,
એ પણ નામ અમે ક્યાં
કામ?
પણ અમે નથી કીધું સમાધાનમાં છે, એ છે કે નહીં કયો?
લખાવી છે તમારું?
હા, તો કાલ હું નતો.
કાલ તમે જોયું આ હતા સમાધાન નથી, આજ સમાધાનમાં છે એમાં.
હા,
આ બધાને પૂછી લો, કાલ હતા તો હતા સમાધાનમાં, નતા અરવિંદભાઈ? તમે ખોટું ના બોલતો, હતા ને?
સમાધાનમાં હતા.
અમે બીજું ક્યાં કીધું?
હા, પણ સારું કરવામાં હતા ને.
એમાં જ કેવી છે ને.
અને એ ઓલો ઓલો છે ને એ ઈ શેઠ એનો એને મેં એનો મેં હાથ ભાંગી નાખેલો છે.
હા હા, તો તમારે એને એમ કહી દેવાય.
હું છે એનો મેં આ પૂછી લઈએ
હા, એનો જેનો ભાંગ્યો હોય એ તો આપણે કાંઈ લેવા દેવા નથી. તમે જેનો ટાટિયા ભાંગો, પગ ભાંગો, પણ તમે સમાધાનમાં હતા, તમારે એને એમ કહી હું.
પણ.